યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં રહો ને? મારી ચેનલમાં તમારા બધાનું ફરી એક વખત સ્વાગત છે ને. આમ જુઓ, ધબ ધબટીને બાટી લે તો અમે જવાના છીએ લેરિયા પકડવા.
એ પપ્પા, એ પપ્પા, આ વાર નથી ને તે અમે હાયલા.
હવ એમ નથી, પવન નથી કે એના કારણે અત્યારમાં જ સવાર સવારમાં આપણે વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે. એ મોઢું ધોયું, સા પીધીને ડાયરેક્ટ ડાયરેક્ટ દરિયામાં ભાગ્યા. અને કાજલ તો એ સા પીતી છે ને, સા પીને આગળ આવે છે. તો હું ધનજી છે ને આજમાં સીપના કાઢવાનો સમય નથી, દરિયો પાછો ભરાઈ જાય સીપના કાઢવા હું તો તો આપણે છે ને લીલી લીલી હુકલ ગુમલી આવે ને હજાર રૂપિયાની કિલો વાળી, એ ગુમલીના નાના નાના બટકા કરેલા છે. તો એ દોરામાં બાંધશું, દોરામાં બાંધીને ડાયરેક્ટ ડાયરેક્ટ દરિયામાં નાખશું.
પપ્પા, આ ગબલામાં હે પપ્પા, એ આ ડબલામાં હે આમ.
માછલા પકડવાના છે. ધનજીભાઈ પાસે છે આ ડોલમાં. તો બધું બિના રહેજો, જોવાને જાણવાની મજા આવશે. વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો. ધબધબાટીને બહ બહાટી. તો મિત્રો ફાઇનલી છે ને આપણે આ લેરિયન ખવડાવવાના ઘાસ કહેવાય અમારી ભાષામાં, નાના નાના કટકા કરી લઈએ. આપણે નાના નાના ગુમલા આવે ને, આ ગુમલા હતા, આ બધા ગુમલા છે ને, ગુમલા નાના નાના કટકા કર્યા છે. કટકા બોલે તો ટુકડા કા ધનજી, બરોબર ને?
હા હા.
તો મેં એટલી બટકા નાના નાના બટકા કરી લેખા છે, ટુકડા બટકા, તમે જે સમજતા હોય એ. અને આપણે આ છે ને દોરામાં બાંધી દેવાના છે, હજડે બમ છૂટી નહીં ને એમ. તો આને છે ને જલ્દી લેરિયા ખાવા આવશે. તો લેરિયા ખાવા આવે ને એટલે આપણે ડાયરેક્ટ ડાયરેક્ટ કસલો અથવા લેરિયો જે હોય હાથે કરીને પકડી લેવાનું આમ કરી એમ. તો બિના રહેજો, મજા આવશે, જોયા લાયક લપ વિડીયો બનશે. અને કાજલ હમણાં આવતા જ જણાય છે. હાલો ફાઇનલી અમારે ધનજીભાઈ છે ને મેસ રમવાનું ટેડિયમ આવે ને એનું ખળ લઈને વી આવે.
એ પપ્પા.
બોલે તો લીલ જો ઘાસ કેટલું કડક, અને આવડો આ ઘાસ કોક લઈ જાવ ભાઈ મેસ રમવામાં ટેડિયમ આવે, ટેડિયમમાં આ છે મને એમ લાગે. તો ઓલા પણ ધનજીભાઈ અમારે ઉસકીને લેવા કા ધનજી, એમ છે ને?
હા હા,
તો ચાલો આપણે કાયા કમાલી બાંધવા મળીએ. આવડા કાજલ આવે કે તો ઓલરેડી બાંધીને રાખીએ તૈયાર કાંઈ.
હવે ફગાઈ દઉં.
મિત્રો ફાઇનલી કાજલ જો જો કે ઓલરેડી આવી કે ત્યાં ઓલરેડી છે કે આપણે જો એટલા બાંધી દીધા ધનજીભાઈ પાસે.
હમ.
કેમ જો કેમ બાંધ્યા તો આવી રીતના બાંધવાનું છે. હવે કેમ બાંધવાનું છે આ શીખવાડ ચાલે.
હાલો બાંધવા મળી હવે.
આમ જો આ પકડવાનું મારે, અને આને જો આમ આટી પાડવાની, આટી પાડવાની નાલી તો કાઢવાનું હોય મારી.
એટલે એટલે હું ભૂલી ગઈ હો.
એટલે આને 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 ભૂલ જ ગયું, બોલો લ્યો. આમ તણાઈ લેવાનું, હજર તણાવવાનું એટલે જાય નહીં, બરોબર ને?
હા
તો આવી રીતના બાંધવાનું છે આપણે દોરામાં. આપણે ઘણી વખત છે ને ઓલા સીપના બાંધતા, અને આ ફેરી હુકલ બાંધવાનું છે, કેમ કે સીપના બાંધવાનો ટાઈમ નથી કા.
હા,
તો બિના કઈ એક બાંધી દઈ. ધનજીભાઈ અમારા મેન કેમેરામેનની ઘોડે પકડવા વાળા છે મેન કા ધનજીભાઈ?
આપણે આ હુકલ ગુમલા છે એ આમાં બાંધી દેવાના છે.
હુકલ ગુમલા છે બાંધી દેવાના, બાંધી દઈ કા ધનજી? ઓય ધનજીભાઈ કાંઈક તો બોલો, ઘરે આવી જવું છે તમારે? તો
સંજુભાઈ વાળ કટિંગ કરાવવા જવું છે હવે.
અહીંયા વાળ કપાવા થોડાક દી પછી હો. ઓકે
તમને કાલ દાઢી કરે મને ન લીધા.
એ લે
હા, એ એકલા એકલા કાલ દાઢી કરાવી આવ્યા.
મેં તું કોઈ તું ગયો તે એટલે.
એવું જે તે હું કઈ ન.
એ સમજ આવી છે, બીજું કઈ નહોતું. ધનજીભાઈ કામ કમ્પ્લીટ, કામ ડન. હવે શું કરવા? તો કે હોટી બાંધી દેવાની છે આપણે. આવડે
આગળ વિડીયોમાં બન્યા રહેજો.
તને જે ઘડીક મેકી દેવા.
પાણીમાં પાણી આવી જાય તો ધોવાઈ જાય કે
નહીં ના મેક દે. હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? કીધે
કીધું તો ખરા.
કેતા
મને
અમારે બહુ ધનજીભાઈ બહુ શરમાય છે.
એને શરમાવું હોય ત્યારે જ શરમે, પાછો ન શરમાવું હોય ન શરમે.
પછી બે વાત છે, મોજ આવે તો પછી શરમ આપણને લગાડી દે, એની ન લાગે કા. હાલો પાણો ગોતો કઈ મેં ગમે મોટો.
મોટો પાણો અહીંયા છે મમ્મી, અહીંયા.
હાલો તો કામે કરવા મળી જાય કા. જો પાણા ગોતે કે રમતું કરે કઈ ખબર નથી. આપણે જો મસ્ત મજાનો અહીંયા બાંધી દીધું છે અને અહીં લીસી ને ઓલા આપણે લગન લાંબી લાંબી કરી નાખી છે. તો હવે છે ને એ સાઈડ પાણો બાંધવાનો છે અને આ સાઈડ ખોટી હોય તો આપણે ફાઇનલી તો અહીં મસ્ત મજાનો પાણો ચડી જશે, રોલ અને રૂપાળો વાલો વાલો. અને બાંધશે હવે બાંધે અહીંયા. અને આ આ સાઈડે પાણો રાખવાનો, ઓલી સાઈડે ખોટી રાખવાની, એટલે બે આપણે જેમને મેકીએ ને એમને પીડ્યું રહે કા. તો પાણી પાછું આવી જશે તાત્કાલિક, ઉતરડો પડશે ફટાફટ. હાલો પીડો ભીડ એકસો ને એંશી પીડ કરી બાંધે, બસો ની પીડ થાય તો કલાક છે.
અહીંયા બંધ ના
ફાઇનલી તો થાય તો થાય તો આલી હવે
મારા ફેરી બાંધી દીધી, પાછળ પાછળ આવી.
હે.
કઈ નહીં.
ફાઇનલી આપણે પાણીને કાંઠે પૂગી જશે ને પાણી અત્યારે દરિયો ભરાય છે એટલે આપણે હાવ કાંઠે રાખવાની છે. અને ઓલું એ પાણી છે ને એમાં મેકવા જાત પણ ના મોજા વધારે છે ને તે ના મેકવા જતા નથી. તો આપણે તો અહીંયા મેકી દીધી છે આવી રીતની કંઈક અહીંયા ખૂતર દેવાની. એ પેલા છે ને મેં લેરિયા પકડવા જઈએ, હાથે કરીને પકડાય જાય. પછી આમાં બે વાત છે, તો હાથે કરીને કેવી રીતે પકડી અને કેમ પકડાય એ જોવું તો મજા આવશે તમને. રેજો, હું જાઉં ડાયરેક્ટ આગળ લેરિયું પકડી દઉં. અહીંયા લેરા મોજાના રેળા આવે, રેળો આવે અને પાછો રેળો જાય ને એવા લેરિયું જડે. તો ઘડીક બિના રહેજો, હું જડે એટલે તાત્કાલિક દેખાડી દઉં. આમ જો થોડો વિડીયો મોટો થયો પણ શીખવાનું જાણવા મળે તો એમને લેરિયું કેમ પકડાય એમ જોઈએ રાખો એમ કા.
હા, આગળ બન્યા રહેજો.
બરોબર છે. રેળો પણ મારો બેટો જાતો નથી. મોજાની ઉપર મોજા, મોજાની ઉપર મોજા.
કલેરું કેવું આવે ઈ ન જોયું હોય તો આગળ બન્યા રહેજો.
એટલે આમાં છે ને લોટ આવે જ રાખે છે, લોટ જાવો જોઈએ. વિડીયો ગમે તારે શરૂ છે ને, શરૂ વિડીયો શરૂ છે ને તારે જડશે જ નહીં મને એમ લાગે. કેમ લાગે તને? કઈ નહીં ગોતી તમને પછી આમાં નાખીને તો દેખાડશે, ત્યાં ડોલ ધોવી પડશે. ચાલો ધોઈ લો.
વીડિયો ઉતારી તા મારો બેટો એકે લેરિયું જડે નહીં, એ ફાઇનલ છે. એટલે આપણે વીડિયો ઉતારવાનું બંધ રાખીએ, લેરિયા ગોતી ઘડી. અહીંયા શું છે જોતો હોય કઈ હકડ છે તારા? જો આવું હોય ને ના લેરી હોય, કેવું હોય કહું, આવું હોય ને ગમે ના ના લેરી હોય, પણ અહીંયા હકડી છે કદાચ કા લેરિયું છે, લેરિયું નથી, આ અહીંયા પટેલી છે કા. તો અહીંયા અમારે નિયનસી આવી જાય, ધનજીભાઈ આવી જાય, બધા આવી જાય દરિયામાં. કૃષ્ણ એક નથી આવી. ચાલો મિત્રો, તો દોર જોવાનું કન્ટિન્યુ શરૂ છે અને પાણીના રેળા જે આવ્યા છે સોડા સોડા, કઈ લાટ આવ્યા નથી ને. હા તો ઠેઠ અહીંયા સુધી દેખાય છે સફેદ સફેદ, એટલે કે કાંઈ હજી આવ્યું લાગતું નથી અને તાત્કાલિક આવે નહીં ને. પણ
હજી પાણી આવી ગયું.
એ બાર કાટ બેન ને ધનજી એવું છે, એટલે કે આવે તો નથી તાત્કાલિક. હા એમ જ કે
બને બને તો આવશે ખરું
એ લે આવશે ખરું ને. પાણી જો ઓલા પણ એમ તો ખાલ
તો હવે સાહેબ જોવા જાય છે, હવે એને આવે કે નહીં જોઈએ આપણે. પાણી ઘણું થઈ ગયું ને હવે કદાચ ને આવશે તો ખરું કંઈક. આવી રીતે કંઈક દોર જોવાની હોય. એ ઢોલતા નહીં ગઈ.
એમાં બે લેરી હતા ઈ ક્યાં
કેટલું પાણી આવી ગયું ઘડીકમાં તો. ક્યાં
પાણી આવી ગયું પીણે પીણે, પણ મારા બેટો શાક કાંઈ નહીં આવ્યું. કેમ લાગે આવશે એની મને મને વિશ્વાસ છે, તું મમરાળી છો ને એટલે આવશે જ નહીં.
શાક હજી કઈ આવ્યું નથી, કોઈ વસ્તુ કઈ જોવા નહીં મળ્યું. કા લે એમને મિત્ર આ તો કેવા છે હાવ શાક નહીં આવે તો આપણું પાનું કાઢે એટલે આપણને વાંકમાં નાખે.
હા લે, હું ધનજી હોત તો મરદના ફાટિયા પકડીને ઘરે જાત.
તો પણ તમે મને શું કરવા કીધું તો આવજે એમ. મારે તો તારમાં ઘેરે આમ તો કેટલું કામ હોય, ન રહેવા દે ઘરે.
મેં કીધું તારી જરૂર પડે તો હાલ તું નીકળ. હાલ ધનજી ક્રિશ એટલે ધનજી કાજલ ને નિયાનસી ત્રણે વેલી આવી ગયા અને હું મારો બેટો એકલો અહીંયા દોર ઊંડી હતી ને એલી કાંઠે લીધી છે. હરામ બરાબર કાંઈ નહીં, ખાલી બે લેરિયા ચડેલા હતા ડોલમાં. એ તો ખાલી હાથે હાથે આમ પકડ્યા, અમે ખાડા મેલી ડોલમાં નાખેલા હતા, તમને ન દેખાડી શકો તો ડોલ ઊંધી પડી જાય, વૈયા ગયા.
મારું બેટું કાંઈ શાક એટલે કાંઈ શાક આવતું નથી. હવે મારો રામ જાણે કેમ આવતો નહીં, કઈ ખબર નહીં. બાકી આવતો નથી, પાકું પાકું છે આજમાં કઈ આવશે નહીં, બીજે પાકું થઈ ગયું. હવે તો નહીં આવે, કેમ કે ભમરાળી એક અમારે આવી ગઈ ને, અહીંયા તો બેઠે ફરી ભમરાળી છે.
મમ્મી, તાર નામ ભમરાઈ વાડી.
ના મિત્રો, ફાઇનલી બે લેરી આવી જશે. ભમરાળી ભમરાળી બહુ અમે કર્યું ને તે બે લેરી આવી જાય. આ લેરિયાને બેડ્યું છે, કેમ લાગે તને? તો બે લેરી આવી જશે આ દોરમાં. હવે
હાલો તો જોવા જાય છે પાછા. હાલો એક આવી ગયું છે નાનું એવું આવ્યું ને. હે તો હું તો એની પાછળ પાછળ નહીં જાવ, આગી રહી થોડીક. આવી છે એટલે આપણને દેખાશે, પણ આડા આવી જાય. ધનજીભાઈ કામ કોણ છે? મેરે ફોતાડી દઉં.
તાથી લાગતા ન આવે, મને આવડે.
હા ફોતાડી.
આમ કરે ને વધારે.
મિત્રો, ફાઇનલી છે ને પાછું એક લેરી આવી જશે ને આપણે દાવ દઈ. આપણે છે ને આવી રીતનું કંઈક પકડવાનું હોય હોય ને તો તો અહીંયા છે. હાલે આવ્યું ને ધન છે આવ્યું સીસી.
હાલો એક વખત નો ત્રણ આવ્યા કા છે
હા હો, એ હલમાં એમનો ઉભો રહેવાનું કીધું હો. ફાઇનલી છે ને આપણે તો દોર હતી ને એ પાછી હોટીમાં પકડી લીધી છે, કેમ કે હજાર રૂપિયાનો કિલો આ ગુમલી તો આના કઈ પકાવે છોડી. આપણે બીજા દિવસે પાછા દોરવા આવીશું. લેરી આવી જશે થોડાક, પણ આજમાં એમ છું કે અમારે થોડુંક મોડું થઈ ગયું, કાલમાં આવીશું વહેલા ખેર, તો આના દોર પાછી યુઝ થઈ જાય. કાધનજીભાઈ મિત્રો, તો એટલા લેરી આવી જાય કેમ પણ એ એટલા લેરી આવી જશે ને મારે તો કાંઈ નહીં, શાક થઈ રહે કે થઈ રહે ને?
એક ને ધીરે
તો મારે તો શાક થઈ રહેવાનું છે ભાઈ, એકને મારે ધનજી કાધનજી.
બની છે હો.
મિત્રો ફાઇનલી છે ને આપણે તો શાક થઈ ગયું છે બે ભાણાનું, એટલે લેરિયા ચડી જશે, આપણે બહુ વાંધો નથી. અને મહેનત કરી વસૂલ છે, દરિયામાં આવી સવાર સવારમાં વસૂલ થઈ ગયું, વેડીએ પણ બની ગયો છે અને આપણે લેરીએ પણ પકડી લીધા છે ને હવે તમને લેરિયા દેખાડી દે. અહીંયા છેલ્લે ગયું કાધનજી. ચાલો તો આમાં ધનજીભાઈ લેરિયા ઠલવે છે. વાહ ભાઈ, બસ બસ. તો મિત્રો ફાઇનલી છે ને આ ઝીલું મારું બેટું ગયા કા લેરીએ ડોળી લીખું. આપણે કેટલા છે ગણી લઈને તમને પાછા પરફેક્ટ એક દેખાડી દઈએ. આવી રીતના કાંઈક લેરિયા છે ને, આ બધે લેરિયા મારા બેટા ખીજાણા. હવે અહીંયા નાખ્યા પેલા, અહીંયા નાખ્યા અને હવે અહીંયા નાખ્યા, તે ખીજાણા હે. તો હવે છે કે આપણે ડોલમાં નાખી દઈએ અને ગણી લઈએ કેટલા છે એમ તમને દેખાડેલું છે ને. આ બહુ રાહી છે, તો ચૌદ લેરિયા પકડ્યા છે આપણે. તો મસ્ત મજાના ચૌદ લેરિયા આવી જશે ને વિડીયો તમને સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવી વખત આવી તો સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, બાય બાય કીધે.